બોલાવો.
એટલે હું પાવર ન્યા કણ પૂછડી જ ના આવે છે, પૂછડી હલાવસ્તે.
મજા આવે ભાઈ ને તાવવાની. ભાઈ હિરલ લઈને.
તો કેમ છો મિત્રો, મજામાં? હું આશા રાખું તમે મજામાં છો. તો મિત્રો મસ્ત મજાની હવાર પડી ગઈ અને ફિલહાલ સાડા આઠ વાગી ગયા છે. તો મિત્રો આજ તમારો ભાઈ બહુ વહેલો જાગી ગયો હતો અને બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. અને આપણે તારા મોર્નિંગમાં મસ્ત મજાની ચા એક ખાલી પીને આંટો મારવા આવી ગયા છે જીરામાં. જીરામાં આંટો મારવાનું ચાલુ છે મિત્રો. અને જોઈ શકો છો કાંઈક આવું લોકેશન છે. અને આજ તો એમાં એવું હતું કે વહેલા કેમ જાગી ગયા હતા આજ, કે ગાયનું કામકાજ ચાલુ થયું ને હવે તો દોવાનું, એટલે ગાયનું દોવાનું કામકાજ ચાલુ થયું ને એ હિસાબે આજ વહેલા જાગી ગયા હતા સવારમાં. અને કેમ કે હવે ટાઈમો ટાઈમ આપણે રહેવું તો પડે, તો એટલા માટે આજ હું ભાઈ વહેલા જાગી ગયા છે, નકર આપણે હજી તો સૂતા હોવી, જાગ્યા ન હોવી મિત્રો. તો મિત્રો અત્યારમાં મસ્ત મજાનું એકદમ શાંત વાતાવરણ છે અને મસ્ત શું કે લીલી શહેર, શું કે સવાર કે ને લીલી સવાર, એમ લીલી સવાર છે. જીરું તમે જોઈ શકો છો ખૂણામાં આવું છે. અને લાઇટ અત્યારમાં આવી ગઈ છે ને પાણી ઓલામ ચાલુ છે જીરામાં, બીજું હજી પૂરું નથી થયું. તો મિત્રો જે આપણો બીજો ભાગ છે જે આ ખીજડી ખીજડાવાળો ટૂંકમાં તો આપણે કહેવાય છે, તો તેમાં પણ જીરું સારું છે, બહુ વાંધો નથી, કેમ કે પારું પારું છે પણ નહીં વાંધો આવે. તો મિત્રો આપણે આવી ગયા હતા બીજા જીરામાં, જે તાર પાછળથી લેટ આપણે વાવ્યું છે તેમાં તે જીરું એકદમ કમ્પ્લીટ ઉગી ગયું છે, એટલે આડિયા વાઇઝ ઉગતું જાય છે. હું તમને બતાવું, જો દેખાય છે આ બધું, આ બધું જીરું જ છે. નાનું હોય ને એની હિસાબે દેખાતું નથી, બાકી બધું ઉગી ગયું છે કમ્પ્લીટ. કે સવારમાં ઉઠીને ચા પાણી પીને આવા નવા ધંધીના કરવાના.
અને આવા આવા નવા ધંધા કરવાના.
જો આમાં
કોઈ નહીં કરે
મોટર મોટર મોટરનું ટાટર જો ચેન્જ કરવાનું થાય છે.
આમાં બળ કરી નાખો.
એમાં એવું છે મિત્રો કે આપણે દારની જે મોટર છે ને એમાં જે ટાટર છે ને ત્યાંનું, તો ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે તમે ત્યાં ટાટર એકવાર ચેન્જ કરો, તમારી ટાટરનો દાબ પડે છે. આપણે લઈ આવ્યા છે મોટું ઓઇલ ઓઇલવાળું ટાટર, અહીંયા મારા બાજુ વાળાને છે મારા કાકાને, તો ચેન્જ કરીને જોઈ લેવી આપણે કે કેમ થાય છે પાણીનું, એમાં મોટર હાલે છે.
અને જો હાલે તો ટાટરનો ફોલ્ટ, ન હાલે તો મોટરનો ફોલ્ટ. બીજો ફોલ્ટ કાંક છે મિત્રો, ફોલ્ટ હાથમાં નથી આવતો આ ત્રણ ચાર દિવસ નહીં, પણ લગભગ હું જે દિન વ્લોગમાં ઉતરો વ્લોગ બનાવવું ને તે દિનનો એ તો ફોલ્ટ થાય જ છે, સમજણ. એ ફોલ્ટ તો એક ધારો ચાલુ જ છે મોટરનો, એક જ ધારા આપણે મથવી છે મોટરમાં.
પાણીની કાંઈ જરૂર.
તો મિત્રો આ રહ્યું ને એ આપણું ટાટર છે મોટરનું, જે ફિલહાલ અભી ચાલુ છે એ ના આધાર આપણે લાયા છીએ. એટલે આમાં આ વાયર રહ્યો ને એ બધું આમાં ફિટિંગ કરવાનું છે ને, આપણે એમાં ચેક કરવાનું હોય કે મોટરમાં શું ફોલ્ટ છે, ટૂંકમાં ટાટરનો ફોલ્ટ હોય છે તો ખબર પડી જશે. કેમ કે ચાલુ મોટરમાં આપણે ટાટર લઈ આવ્યા છીએ. પાણી તો પણ ડાયરેક્ટ આઈસું પાણી આવ્યું. કેટલો ધોર્યો થાય જુઓ. જો પાણી બંધ થઈ ગયું અને મોટર ચાલુ છે, ચાલુ છે. આ ટાટર વાગે કરી દઉં બંધ. અત્યારે બંધ થઈ મોટર, ફરી વાર ચાલુ કરું રહ્યો.
ઘડીકમાં કઈ દાર ભરાય નહીં હોય, એટલો બધો નહીં ભરાણો હોય, જરીક ચાલુ રહેવી જોઈએ ને તમારે. જોજો એ દાગ પડે હે ગમે એમ પાવર કપાય છે, અંદર અંદરથી પાવર કપાય જોઈને એટલે પછી મોટર નહીં ચાલે.
ત્યાં દારે કાન રાખો શું થાય?
જાણે કેમ હા તો કાઢી નાખ્યું એમ ડાયરેક્ટ એમ જ જો જોઈ લો ભાઈ કઈ જોઈ ગયું, મોટર ચાલુ ને પાણી બંધ થઈ ગયું છે, ટાટર ચાલુ છે.
પણ એમ નહીં.
હમ તો મિત્રો આપણો વીએસી તળાવે, કેમ કે મોટર ચાલુ હોય ને તળાવમાં આપણે તો ચેક કરવા આવ્યા હતા આપણે. હમણાં ઘણા ટાઈમથી આવ્યા નહીં તળાવે. મેં કીધું આજે આંટો મારતો તળાવે. અને મોટર તો બહુ હેરાન કરે છે દારની, કેમ કે ટાટર પણ ચેન્જ કર્યું તોય પણ પાણીમાં એવું જ થાય છે. એટલે હવે ફોલ પાણી ગયું ગયું, સો ટકા વાત સાચી થઈ ગઈ છે. હવે આપણા દારમાં પાણી નથી. ટૂંકમાં જે પંપ જે મોટરનો આવે એ હાઈ સ્પીડ ટૂંકમાં પાણીનો બની ગયો. ને એક આપણે ફોન કર્યો હતો ટૂંકમાં મોટરને દુકાનવાળા કારીગરને, તો કે તમારે પંપ હાઈ સ્પીડનો બની ગયો, ટૂંકમાં જેટલું પાણી કાઢે ને એટલી સામી આવક છે નહીં. મિત્રો આપણે આવી ગયા તળાવે. તળાવે તમે જોઈ શકો છો જવળાકણ ચાલુ નહીં, આપણી મોટર ચાલુ છે અને એ આપણી મોટર છે. અને હવે તળાવ એટલું ભર્યું છે. હવે સિઝનમાં બે વાતું છે, પાકી જાય પાકી જાય અહીંયા, કેમ કે પાણી વધ ખેંચાવા માંડ્યું છે. કે અમારે અહીંયા જ્યારે આખો શિયાળો પતી જાય ને ત્યારે મોટર અહીં પહોંચતી હતી, એને બદલે શિયાળો સ્ટાર્ટ થયો તો આ મોટર અહીં પહોંચી ગઈ છે. અહીં મોટર અમારા હવે એન્ડમાં હોય, ઉનાળો આવે ને ત્યારે અહીં મોટર આવે છે. ઉનાળા મોટર અહીં પહોંચી છે. આ હું ઊભો ને ત્યાં ઉનાળા મોટર હોય છે. અને અત્યારે તો શું કે હજી ઉનાળો નથી આવ્યો, શિયાળો સ્ટાર્ટ થયો ને ત્યાં મોટર અહીં પહોંચી ગઈ. એટલે શિયાળો સિઝનમાં બહુ લોચા મરાવવાના છે પકાવવામાં. એમ કે જો આ બધું તળાવ જ છે પણ ખાલી થઈ ગયું સગાવત, તે ભરાણું નથી એટલું બધું. તો મિત્રો એ હાજર એ હાટું થઈને આપણે દારના જજ કરવી છે કે દાર ચાલુ પાણી ચાલુ થઈ જાય અને પાછું પ્લસ આજુબાજુ બધાને વાડિયું છે ને એના દોઢસો ફૂટે મોટર હાલે બધે, અને બધાને ફૂલ વાડીનો પીચ છે ને બધાને દોઢસો ફૂટ ઉપર બધાને પીચ છે અને મોટરો હાલે છે. અને આપણે દારના પાણી મજૂરી નથી કરતા તોય પણ હેરાન કરે છે. શું કરશું તો પતંગ જોવો તો કેવી ઉતરે છે. તો ચાલો મિત્રો ટ્રેક્ટર ફાઇનલી વી આવ્યું છે ઘઉં વાવવા. ઘઉંનું વાવેતર કરી વાળવાનું છે. ટ્રેક્ટર વી આવ્યું છે અને ફિલહાલ બે વાગી ગયા છે. અને આમાં કોરવાણ ત્રીજું પાણ પણ પાઈ દીધું છે. તો ચાલો ટ્રેક્ટર આગળ એટલે જઈ ટ્રેક્ટર આગળ જઈને મળી પાછા.
એક હાથ તમે જમીન તોડ દો કે એટલે એટલે તમારે ગોળાશ પડી જાય.
બસ, એટલે હું કે એકદમ આમ ઢાળ ન પડે, પાણી રહેતું નથી, આમ ગાય ગા વયું જાય, સમજો છો?
એટલે આ
ઓર સેજ આમ ગોલાઈ પાડી મસ્તી ના ઘઉં થયા હતા, નકર આમાં હેરી જાય.
હવે હરખું આવેલું થોડુંક લ્યો. એમાં એવું થયું હતું, આ બાજુ અહીં સુધી હળ માર્યું હતું, હેવી હળ, અને પછી દાંતી મારી હતી આ બાજુ. એના હિસાબે વચમાં ધોરિયા જેવું થઈ ગયું, બુરાણું બુર્યું હતું પણ તોય રહ્યું છે. આ શું આ ક્યાં નથી સહેજ આમ ઢળ આવે તો સહેજ આમ થઈ જાય ને, ઓલું શું કે પાટલું સીધું એકદમ ક્યારો પણ સીધો થઈ જાય. એના હિસાબે ટ્રેક્ટરને થોડું કેવર આવે, સમજાણું? આ વચમાં તમને દેખાય ને હું હોરી હું રે હું ટૂંકમાં જોબ પડી ગઈ છે ને, એ હેવી વાળા કારણે પડી ગઈ. પહેલાં હેવી વાળા હું માર્યું હતું, પછી ટ્રેક્ટર ખરાબ થઈ ગયું હતું અને પછી અહીંથી દાંતી મારી, એટલે ડબલ ઓલી ખેડ થઈ ગઈ, લેવલમાં રહ્યું નહીં અને આ ઊંચું થઈ ગયું અને આ જોબ પડી ગઈ. હું જોબ બોરી હતી અમે હું રહી પણ તોય રહી ગઈ જોબ. એના હિસાબે જો આ શું કે ક્યાં નહીં હાલે ને તો આમ થોડું થઈ જાય ને, જોબ બુરાઈ જાય ને ક્યારો એકદમ સીધો થઈ જાય, હેરાન કરે, સમજાણું? તો ચાલો મિત્રો, મસ્ત મજાનું જીરાનું વાવેતર, જીરાનું નહીં ઘઉંનું, સોરી ઘઉંનું વાવેતર થઈ રહ્યું છે અને ઘઉંનો ક્યારો નોંધી રહ્યા છે, કેમ કે હજી ચાલુ નથી કર્યું વાવવાનું, હજી નોંધે છે કેરો. અને ટ્રેક્ટર થોડુંક હેરાન થાય છે, કેમ કે ડબલ ખેડ આ બાજુ કરી, આ બાજુ હેવી ને આ બાજુ દાંતીના હિસાબે વચમાં ધોરિયો પડી ગયો ને એના હિસાબે ટ્રેક્ટરને થોડુંક કેવરાવે છે મિત્રો, પણ વાંધો નહીં આવે, થઈ જશે એકદમ કમ્પ્લીટ. તો મિત્રો ચાલો મિત્રો, મસ્ત મજાના ઘઉંનું વાવેતર થઈ રહ્યું છે. અત્યારે ફિલહાલ બે વાગી રહ્યા છે, બે ઉપર થઈ ગયું છે. તો મિત્રો આપણે મસ્ત મજાના નાહી ધોઈ નાખ્યું, કેમ કે તમે એવું લાગતું છે કે બે દિવસ એક જ કપડામાં છે, પણ મિત્રો એમાં એવું છે કે આપણે મોટરના કામકાજમાં એક ધારા હતા અને મિત્રો આજ બે દિવસથી બહુ જ કામમાં હતા અને હવે મારે જવાનું થોડુંક બારે બારે એટલે મતલબ મેરેજમાં. તમને બે દિવસ મોર વ્લોગમાં તમને કીધું હતું મેં કે મેરેજ આપણે ઇન્વિટેશન આવી ગયું છે, એટલે જવાનું છે મેરેજમાં, તો થોડાક મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જાય મસ્ત મજાના. તો આવી મેરેજમાં બહુ મજા આવશે. એનો પણ એક વ્લોગ બનાવશું, જોવાનું ચૂકતા નહીં. અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને લાઈક કરી બાજુ. અને આ હીરો તમે જુઓ, આ હીરો હમણાં તોડી હતી જો, આખા કેરાની પથારી ફેરવી નાખ્યા જો. એટલે મિત્રો મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, થોડાક ફ્રેશ થઈ જાય મસ્ત મજાના, પાછા મળી વ્લોગમાં. અને એકદમ બીજું વળી ગયું જો આમ ત્રીજમાં ત્રીજું પાણ, બીજમાં નહીં ત્રીજું પાણ જીરા ભાઈ. અમારે જમીન થોડી કડક છે ને એના હિસાબે. ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે કમ્પ્લીટ, ઘઉં વાવવાનું ચાલુ થઈ ગયું છે. આમાં જાર વાવવાની છે, ને એમાં જાર વાવવાની છે ને એમાં ઘઉં વાવવાના છે. ઘઉં ચાલુ જ છે વાવવાનું. આ તો જીરાનું છે આપણે.
પાણીના બધી રીતે ડખા થઈ જવાના છે ભાઈ બંધ, જોજો. કેમ કે તળાવમાં તમને મેં અગાઉ બતાવ્યું, તળાવ એ લોચો મારે એવું છે અને દારે જદ કરાવે છે એટલે પાણીના લોચા છે, પણ તોય વાવેતર તો ખૂટતા નથી, વાવેતર તો ચાલુ જ છે, થાય એમ હાચું વાગે. નહીં મેળ આવે ને તો નર્મદાના ટાંકા મંગાવી લઈશું. શું કહો ભાઈ બંધ તમારું? નહીં મેળ આવે ને તો નર્મદાના ટાંકા મંગાવી લઈશું, બાકી વાવેતર તો થાય છે હો. મિત્રો આજ સવારની આપણે ગોરલને બતાવી નથી, મસ્ત મજાની સાંજ પડી ગઈ, ત્રણ વાગી ગયા છે. આ ગોરલ છે, તમે જોઈ શકો છો કે એને ટૂંકમાં આ અહીંયા પછી એને થોડુંક શું કે રિએક્શન બધા ફરી ગયા છે અને થોડુંક એનું બધું શું કે થોડુંક મારવાનું એવું કરે, સમજાણું? આ તો પહેલાં જેવી નથી, પહેલાં શાંત હતી ને એ શાંત નથી રહી, સમજાણું? અહીંયા પછી થોડીક એની ટૂંકમાં ઓરિજિનલ વસ્તુની તેને બધીને દેખાડી દીધી અમને. કેમ કે હું કાલે બાંધવા ગયો ને તો મને થોડું ઠીકું ઉલાળ એવું મને કર્યું હતું, પણ હું તો શું હિંમતદાન છું એટલે હું કદાચ મોરો પકડીને પાડી દઉં. અને આ જો બધું તારું નામ વિચારીને રાખવાનું છે, હજી નામ રાખ્યું નથી, નામ રાખવાનું છે આપણે આનું. શું નામ રાખવું? અંદાજ એવો છે કે તુલસી રાખવું, પણ જોઈએ હવે એક માણસ આપણને નામ દેવાનું છે, એ નામની વાટ છે આપણે, એ નામ દે ને પછી આપણે નામ રાખશું. એ શું આપણને નામ દે હવે સમજાણું, જોવરાયું છે આપણને નામ. તો ચાલો મિત્રો, મળ્યું મસ્ત મજા નવા વ્લોગમાં. નવા વ્લોગ અહીં પૂરો કરવી છે, કેમ કે હવે આપણે જવાનું છે બારે અને જવું છે મેરેજમાં. અને મળ્યું મસ્ત મજા નવા વ્લોગમાં, અને જોવાનું ચૂકતા નહીં બીજો વ્લોગ, કેમ કે બીજો વ્લોગ આપણે જોરદાર ટ્રાવેલિંગ ઉપર થશે. અને વ્લોગ સારો લાગ્યો હોય તો કમેન્ટ, લાઇક, શેર, સબસ્ક્રાઈબ બધું કરી દેજો મિત્રો. અને જય માતાજી. અને મળીએ એક મસ્ત મજા નવા વ્લોગમાં, ત્યાં સુધી વિરામ. જય માતાજી, જય હિન્દ. દેખો બધું કહી દો, બાય બાય કહી દો. હા, બાય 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 કહી દો, bye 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 bye.